નમસ્કાર દર્શક મિત્રો, HIMMATNAGAR KHABAR news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા સંવાદદાતા જીતુબા રાઠોડ સાથે. તલોદ તાલુકા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મોઢુકા ગ્રામ પંચાયતમાં કુંવરબા રણવીરસિંહ ઉર્ફે ઉપેન્દ્રસિંહ ઝાલાને સમરસ ગ્રામ પંચાયતના સરપંચ બનવા બદલ ગ્રામજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાની સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતની અંદાજિત 55 જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીલક્ષી કાર્યક્રમ જાહેર થતાની સાથે જ ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણીલક્ષી માહોલ વચ્ચે રાજકીય માહોલ ગરમાયો છે. ત્યારે ચૂંટણી લડવા ઈચ્છુક મોઢુકા ગ્રામ પંચાયતના મહિલા ઉમેદવાર કુંવરબા રણવીરસિંહ ઉર્ફે ભૂપેન્દ્રસિંહ ઝાલા પોતેની બિનહરીફ વરણી કરવામાં આવતા ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે તલોદ તાલુકા ભાજપ પ્રમુખ કનકસિંહ ઝાલા, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ટીનુભા ઝાલા, પૂર્વ મહામંત્રી વીડી ઝાલા, તાલુકા ભાજપ ઉપપ્રમુખ જીગર પટેલ, કાર્યકરો તે ટેકેદારોનો સમર્થકો હાજર રહી શુભકામનાઓ પાઠવી હતી. જીતુભા રાઠોડ, HIMMATNAGAR KHABAR news, Sabarkantha. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. આભાર.